શ્રીહરિ કહે, આમ તો પાંચ પાંચ લાડુ 18 ઘરે અમથી કેમ જમાશે? જાડું ઓઢણું રાંધણું જાડું, જાડ ધારીના મોટા છે લાડુ. લાડુ જમો ને લાડકવાયા, સામા ઘેર છે આથી સવાયા. એક વખત શ્રીહરિ જેતલપુરમાં રંગમહોલમાં સંતો પાર્ષદો સાથે વિરાજતા હતા. આ વખતે બારભાયા ગુરુભાઈ એવા રામદાસ સ્વામી આવ્યા ને શ્રીહરિને દંડવત પ્રણામ કર્યા. શ્રીહરિ સ્વામીને બાથમાં ભીડીને મળ્યા. આ વખતે રામદાસ સ્વામી સાથે ગામ વહેલાલના જેસંગભાઈ આવ્યા હતા. જેઓ શ્રીહરિને પ્રણામ કરીને ઊભા રહ્યા એટલે સ્વામીએ શ્રીહરિને એ પ્રેમી ભક્તનો મેળાપ કરાવ્યો. શ્રીહરિએ જેસંગભાઈને પોતાના કંઠમાંથી હાર કાઢીને પહેરાવ્યો અને માથે પાગ બંધાવીને અતિ રાજીપો વ્યક્ત કર્યો. જેસંગભાઈએ શ્રીહરિને સૌ સંતો ભક્તો સાથે પોતાને ગામ વહેલાલ પધારવા વિનંતી કરી. શ્રીહરિ કહે, અમે અહીંથી જ આવીશું. જેસંગભાઈ તો રાજી રાજી થયા. શ્રીહરિ જેતલપુરથી સૌ સાથે વહેલાલ જવા નીસર્યા. રસ્તામાં કણભા ગામ આવ્યું. તે વખતે રસ્તે ગોવિંદ સ્વામી ત્યાં મળ્યા. એમને માથાનો દુખાવો હતો. હરિભક્તોને સ્વામીની સેવાની ભલામણ કરી એમને કણભા ગામે જ રોકાવાનું કહી પોતે સંધ્યા સમયે વહેલાલ પધાર્યા. જેસંગભાઈ અને સર્વ હરિભક્તોએ તો આખું એ ગામ શણગારી રાખ્યું હતું. આસોપાલવના તોરણ બંધાવ્યા હતા. મસાલો સળગાવી મકાનો, ગોખ વગેરેમાં દીવડાઓ ઝળહળતા હતા. રસ્તાઓ વાળીને પાણીના છંટકાવ કરીને સૌ કોઈ અબાલ વૃદ્ધ વાજતે ગાજતે શ્રીહરિનું સામૈયું લઈને પધાર્યા હતા. ઝાલર, ડંકા, ઢોલ, નગારા વગેરેના મધુર અવાજ કરતા થકા સૌએ અતિ હેતથી શ્રીહરિનું સામૈયું કર્યું અને જેસંગભાઈની માઢ મેળીએ ઉતારો કરાવ્યો. શ્રીહરિને જમવા થાળ સારું મુકુંદ વર્ણીય થાળ તૈયાર કર્યો. શ્રીહરિ જમ્યા અને મુખવાસ ગ્રહણ કરીને સહુ સંતો ભક્તોને પંક્તિએ પીરસવા પધાર્યા. રાત્રે જેસંગભાઈના ફળિયામાં સભા થઈ અને મોડી રાત સુધી શ્રીહરિના અમૃત વચનો સાંભળીને સૌ કોઈ પોતપોતાને ઉતારે ગયા. શ્રીહરિ ત્યાંથી વળતે દિવસે સવારે નિત્યવિધિ પતાવીને કણભા ગામે ગોવિંદ સ્વામીને મળવા ગયા. પછી તો શ્રીહરિ વારે વારે વહેલાલ જેસંગભાઈના પ્રેમને વશ પધારતા. એક વખતે સાંજે પધાર્યા. તે સભામાં કહ્યું કે અમે સવારે ઉઠીને ચાલીશું. એ વખતે જેસંગભાઈ કહે કે પ્રભુ, એક માસ અહીં રોકાવો ને અમને સૌને દર્શન, સ્પર્શ, સેવાનું સુખ આપો. અહીં 18 હરિભક્તો રહે છે, જે સૌને આપને થાળ કરીને જમાડવાની ઈચ્છા છે. ત્યારે એમના પ્રેમને વશ શ્રીહરિ કહે, સૌને ઘેર કાલે થાળ કરાવો, અમે સૌના ઘરે જમીશું. એક માસ રોકાવો ની રાતે, પ્રભુ કહે જાવું છે પ્રભાતે. બોલ્યા જેસંગભાઈ તે વારે, અહીં 18 ઘર છે મારે. કહ્યું જેસંગભાઈને એમ, નહીં તોડાય તમારો પ્રેમ. મન ધાર્યું મૂકી દીધું અમે, એમ અમારું માનજો તમે. તમે સહુને વાત મનાવો, કાલે રસોઈ સહુ બનાવો.
સહુના ઘેર જમીશું અમે, થાળ તૈયાર રાખજો તમે. બીજે દિવસે બપોર થતાં તો જેસંગભાઈએ તો ચૂરમાના લાડુ ને દાળ શાક વગેરે બનાવરાવ્યા. શ્રીહરિ પ્રથમ એમના કાકાના દીકરા બાજીભાઈ અમીનના ઘરે ઓસરીમાં જમવા પધાર્યા. પાજોઠ ઢાળીને શ્રીહરિને જમવા બેસાડીને મોટા થાળમાં 5 ચૂરમાના લાડુ ધરાવ્યા ને ભજીયા, શાક, દાળ, પાપડ, અથાણા વગેરે બીજી વાનગીઓ પીરસી. શ્રીહરિને બાજીભાઈએ આગ્રહ કર્યો કે પ્રભુ, આ પાંચેય લાડુ તમે જમી જાઓ. ત્યારે શ્રીહરિ કહે, આમ તો 5 5 લાડુ 18 ઘરે અમથી કેમ જમાશે? અમે દરેક ઘરે એક એક લાડુ જમીશું, નહીંતર એટલા બધા લાડુ અમને પચશે કેમ? આ જાણીને પ્રેમી ભક્ત એવા જેસંગભાઈનો શ્રીહરિનો 5 લાડુ જમાડવાનો મનનો સંકલ્પ અધૂરો રહેશે એવું લાગ્યું. એથી એણે ઘેર જાણ કરાવી. એથી વિશેષ ઘી નાખીને 5 લાડુ ભાંગીને એક મોટો લાડુ બનાવ્યો. શ્રીહરિ જ્યાં એમને ત્યાં જમવા પધાર્યા ત્યારે થાળમાં લાડુ જોઈને હસ્યા અને બોલી ઉઠ્યા, કહે ફર્યા દેશો દેશ માહી, આવો લાડવો જોયો ન ક્યાંય. પૂછ્યું જેસંગ ભાઈને જાય, ત્યારે બાઈ બોલી પ્રેમ માઈ. પેલી બાઈ આવી શહેરમાંથી, ઝીણું ઝીણું શીખી લાવી ત્યાંથી. તેથી લાડુ બનાવ્યા છે નાના, અમે જાડા છઈએ ગામડાના. જાડું ઓઢણું રાંધણું જાડું, જાડ ધારીના મોટા છે લાડુ. લાડુ જમો ને લાડકવાયા, સામા ઘેર છે આથી સવાયા. આમ જેસંગભાઈના ઘરવાળાની ચતુરાઈ ભરી વાણી સાંભળીને શ્રીહરિ હસતા હસતા વાતો કરતા જમવા જ લાગ્યા. એવી રીતે એક પછી એક 18 હરિભક્તોના ઘેર જઈને શ્રીહરિ એક જ દિવસે થાળ જમ્યા અને ઐશ્વર્ય પ્રતાપ જણાવીને સૌનો જમાડવાનો ભાવ ગ્રહણ કર્યો. શ્રીહરિ જમીને ઉતારે પધાર્યા ત્યારે વખતબા ડોડીની ભાજી, બાજરીનો રોટલો, માખણ અને દહીંની તાહળી ભરીને થાળ લઈને આવ્યા. એમનો પ્રેમ ભાવ જોઈને એમનો થાળ પણ ત્યાં જ ઉતારે જમ્યા. જયસંગભાઈના પિતાજી રઘુનાથદાસ શ્રીહરિના ચરણે નમીને પ્રાર્થના કરતા થકા બોલ્યા કે હે પ્રભુ, મારી તો હવે ઉંમર થઈ, હવે મારો દેહ ઝાઝો રહેશે નહીં, પરંતુ જ્યારે અંતકાળ આવે ત્યારે આપ મને તેડવા પધારજો. જ્યારે આવે મારો અંતકાળ, તમે પધારજો તત્કાળ. દેજો સર્વેને દર્શન દાન, એવું આપો મને વરદાન. રઘુનાથદાસ, જયસંગભાઈ, વખતબા વગેરે સહુનો અતિ પ્રેમ ભાળીને શ્રીહરિ એમના ઉપર અતિ રાજી થયા અને એ વખતે એમને વર દીધો કે જેસંગભાઈ જાઓ, અમે વર આપીએ છીએ કે તમારી આ માઢમેડી હેઠેથી જે જીવ swaminarayan swaminarayan નામ રટણ કરતા જાશે એમનું કલ્યાણ થશે ને એમને જમનું તેડું નહીં આવે. માઢ નીચેથી જે જન જાશે એના જીવનનું કલ્યાણ થશે, થશે સત્સંગમાં અવતાર, અંતે આવશે ધામ મોજાર. જય swaminarayan.